સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસનમાં 16 કિલોમીટર તળાવ બનાવવામાં આવ્યો હતો. અહીં નજીકના જે 22 ગામો ખેતી કરવા માટે સિંચાઈ વિભાગનું સોંપવામાં આવ્યું છે. પાણી સુંદર હોય જેને લઈને પક્ષીઓ અહીં આગમન કરે. હાલ શિયાળાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દેશ વિદેશના પક્ષીઓનું આગમન થઈ રહ્યું છે. ધીરે ધીરે હાલ કેટલાક પક્ષીઓ વઢવાણા તળાવ આવી રહ્યા છે. ત્યારે શિયાળાની ઋતુ શરૂ થતાની સાથે જ ઐતિહાસિક સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ લોકોની સુખાકારી માટે બનાવવામાં આવ્યું હતું. આ તળાવ ખાતે દેશ વિદેશના હજારો પક્ષીઓ શિયાળાની ઋતુમાં આવતા હોય છે, ત્યારે પક્ષીઓનું આગમન પણ થઈ ચૂક્યું છે. સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું, જે લોકોની સુખાકારી માટે ઉપયોગી થાય. મોટાભાગે આ તળાવના પાણીનો ઉપયોગ ખેડૂત ખેતી માટે કરતા હોય છે. તેમજ વર્ષોથી શિયાળાની ઋતુમાં ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, દેશ વિદેશના હજારો વિવિધ પ્રકારના પક્ષીઓ વઢવાણા તળાવ ખાતે આવતા હોય છે અને આશરે 3 મહિનાના રોકાણ કરતા હોવાથી આ દેશ વિદેશના પક્ષીઓને નિહાળવા માટે સમગ્ર ગુજરાતભરમાંથી હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે.